ચલો, વૃક્ષનારાયણ દેવ કી જય. સવારે સવારે રાધેશ્યામ, આ ગુજરાત સરકારનો ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ સદભાવના દ્વારા પચીસ હજાર ચેક દ્વારા મળ્યો છે. અમારા કામગીરીને અનુલક્ષીને સાથે આ પોસનો પાણીમાં રાખવાનો છોડ પણ મળ્યો છે, પચીસ હજારનો ચેક પણ મળ્યો છે. ખૂબ ખૂબ આભાર સદભાવના અને ગુજરાત સરકાર ક્લાઇમેટ ચેન્જ વિભાગનો. આ મહિનામાં છઠ્ઠો એવોર્ડ છે. કંઈક નાનું સારું કામ કરો તો સરકાર, સમાજ કેટલી ઓર રાખે છે એ આના પરથી ખબર પડે છે. આપ પણ મોટા ફાઉન્ડેશન ચલાવતા હોય તો આ રીતે નાના માણસોને એવોર્ડ આપીને સન્માન કરો એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. ફરીથી સદભાવનાવાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને જે ગુજરાતને ઝાડમાં જે લીલોછમ કરી દીધું છે એ હું નથી ધારતો કે દુનિયામાં કોઈ પણ એક ફાઉન્ડેશને આટલું મોટું કામ કર્યું હોય. અમારું કામ ખેડૂતોના શેઢા ઉપરનું છે અને આમનું કામ રોડ ઉપર અને રસ્તાઓના બંને સાઈડના ઝાડ પોજરા સાથે વાવવાનું છે ત્રણ વર્ષ સાચવીને. આ બહુ ભગીરથ કામ આપણી સંસ્થા અને સરકાર, ગુજરાત સરકાર પણ ખભો ખભા મિલાવીને અમારા જેવા એનજીઓ સાથે જે રીતે કામ કરી રહી છે તે પણ દુનિયા માટે, દેશ માટે એક ઉદાહરણરૂપ કામ છે. તો ભારતની બધી જ સરકાર ગુજરાતના વન વિભાગ પાસે શીખે અને વન વિભાગના સહકારથી અમારા જેવો એનજીઓ જે હજારો એનજીઓ કામ કરી રહ્યા છે તેમને સપોર્ટ કરે. ફરીથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને આ એવોર્ડ માટે, આ એવોર્ડ એમનો જ છે, મારો તો હું તો માધ્યમ છું. ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એ પણ આવા એવોર્ડ માટે વધારેમાં વધારે સારું કામ કરે એવી આ માધ્યમથી સૌને વિનંતી કરું છું. Green Global Brigade.